નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના ગૌચરમાં મોટા પાયે માટી ખનન થતું હોવાની જાણ ખાણ ખનીજ વિભાગને થતાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ લખતર દોડી આવ્યા. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ લખતર ગ્રામ પંચાયતમાં પહોંચતા માટી ખનનમાં ગ્રામ પંચાયતની સંડોવણી હોવાનું લોકમુખે ચર્ચા. સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આજે લખતર ગામમાં તપાસ કરવા પહોંચ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર ગામના ગૌચરમાં માટી ખનન થતું હોવાની જાણ સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગને થઈ હતી. આથી તેઓ પહેલાં હિતેન્દ્રસિંહ ઝાલાની વાડી પાસે તપાસ કરવા પહોંચ્યા હતા. ત્યાર પછી તેઓ લખતર ગ્રામ પંચાયતમાં તપાસ કરવા પહોંચ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર ગ્રામ પંચાયત દ્વારા જૂની મંજૂરી ઉપર માટી ખનન કરવામાં આવી રહ્યું છે અને બીજા કોઈ મંજૂરી સાથે કામ કરતા હોય તે જગ્યા ગામતળની નહીં હોય અને મહેસૂલમાં આવતી હોય તેમ છતાં તપાસ કરવાના બહાને પહોંચી જવામાં આવે છે. ત્યાં લોકમુખે ચર્ચાતી વિગત મુજબ બજરંગપુરા રોડ પાસેના ગૌચરમાં, લખતર મામલતદાર કચેરી પાછળના ગૌચરમાં, આદર્શ રોડ ઉપર આવેલ 35 એકરના બીજ કેન્દ્ર સહિત અનેક જગ્યાએ સ્થાનિક તંત્રની મીઠી ને રહેમ નજર હેઠળ માટી ખનન થઈ ગયું છે અને થઈ રહ્યું છે. હાલ એક પણ ગૌચરમાં ગાય કે અન્ય પશુ ચરી શકે તેમ નથી. તેની આડઅસરના ભાગરૂપે મહિનામાં અનેકવાર પશુ ચરાવવા ગયેલ માલધારી અને ખેડૂત વચ્ચે ગાય ચરાવવા બાબતે માથાકૂટ થતાં ખેડૂત દ્વારા માલધારી પર ખેતરમાં પશુ દ્વારા ભેલાણ કર્યાની ફરિયાદ કરવામાં આવતા લખતર તાલુકાના પશુપાલકોની હાલત હાલમાં તો કફોડી થઈ છે. ત્યારે કોઈને કોઈ દ્વારા તેમના ઉપર જ ભેલાણ કર્યાની ફરિયાદ થતાં તેઓને કોર્ટમાં અને મામલતદારમાં બંને જગ્યાએ જામીન આપવાની ફરજ પડે છે.